Civil Defense Amroli Division દ્વારા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત આટલા મોટા જોખમ સાથે નદીના પુલ પર તમામ પ્રોટોકોલ્સ અને નિયમો સાથે સિવિલ ડિફેન્સ સુરતના અમરોલી ડિવિઝન દ્વારા મોટા વરાછા ખાતે આવેલી ચીકુવાડી તાપી બ્રિજની સફાઈ કરી હતી. મોટા વરાછાથી યુનિવર્સલ ફાઉન્ડેશનની ટીમ તેમજ સુરત મહાનગરપાલિકાની સરથાણા ઝોન બી આરોગ્યની ટીમના સથવારે સફાઈ કરવામાં આવી હતી.
તાપી નદીના પુલ પર ખૂબ જ જોખમી જગ્યાએ ઊભા રહી પોતાના જીવને જોખમમાં મૂકી સેફટીના સાધનોનો પૂર્ણ ઉપયોગ કરી સફાઈ અભિયાન ઝુંબેશ ઉપાડી હતી. આ સાથે સાથે લોકહિતના કાર્ય કરનાર તથા જીવન રક્ષક તરીકે રાષ્ટ્ર સેવા આપતા સિવિલ ડિફેન્સ અમરોલી ડિવિઝનને સફાઈ ઝુંબેશમાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને કોઈપણ જાતના બેરિકેડ વિના પુલ ઉપર સફાઈ હેતુ જોખમ લઈને કામગીરી કરી હતી. સાથે સાથે તાપી નદીમાં ગંદકી ના થાય તે માટે લોકો દ્વારા ન પધરાવીને ફેંકવામાં આવેલા પૂજાપો અને ભગવાનની જૂની પ્રતિકૃતિઓ ન ફેંકવા અપીલ કરવામાં આવી હતી. સિવિલ ડિફેન્સના વોર્ડના પ્રકાશ વેકરિયાએ જણાવ્યું હતું કે આ ખૂબ જ જોખમી કાર્ય છે, કારણ કે બ્રિજના માર્જિન વેબ ઉપર આ કચરો નાખવામાં આવ્યો હતો, જે કોઈ પણ સામાન્ય સફાઈ કર્મી આવીને સફાઈ કરી શકે તેમ નથી, કારણ કે સીધા નદીમાં પડે તો જીવ જઈ શકે છે. ઘણા સમયથી આ કચરો અહીં એકત્રિત થયો હતો. એવું માની શકીએ કે જ્યારથી આ બ્રિજ બન્યો ત્યારથી અહીં સફાઈ થઈ નથી. આવતા જતા અમારી નજર અહીં પડતી હતી અને નક્કી કર્યું કે અમે આ કાર્ય કરીશું. એમ સિવિલ ડિફેન્સ સાથે સંકળાયેલા છે, તેથી અમે પહેલાથી જ આવું જોખમી કામ કરવા માટેની તાલીમ મેળવી હોય છે.
હેતુ મારો છે આજનો ભારત સરકારના સર્કલ ઉપર સ્વચ્છ ભારત મિશન જે અમલમાં મૂકવામાં આવ્યું છે, એને લઈને સ્વચ્છ સુરત તથા સ્વચ્છ રાષ્ટ્રના હેતુથી અમે લોકોએ આજના દિવસે આ અઘરું અને એક હાર્ડ વર્ક અમે લોકોએ પસંદ કર્યું છે કે દેશની અંદર જે કોઈ વ્યક્તિ ન કરી શકતો હોય કે કોઈ સંસ્થા ન કરી શકતી હોય, તો તેના આધારે અમે લોકોએ સુરત મહાનગરપાલિકા ફાયર એકસો આઠ અને સિવિલ ડિફેન્સના તમામ વોર્ડનો સાથે, તમામ ડિવિઝનો સાથે લઈ અને આ સફાઈ અભિયાનનું આયોજન કર્યું છે. એનો હેતુ છે એ સો ટકા સાચી વાત છે, પરંતુ આ જગ્યા એવી છે કે જ્યાં હરેક વ્યક્તિને આવવા માટે ડર હોય છે, હરેક વ્યક્તિને આવવા માટે એક ડેન્જરસ હોય છે. આ ડેન્જરસ લે કોણ? તો અમને સરકારશ્રીએ સોંપેલું છે અને અમને જે ટ્રેનિંગો આપેલી છે એ ટ્રેનિંગની અંદર સિવિલ ડિફેન્સ માત્ર જોખમો સાથે સંકળાયેલી છે. Flood, fire, building collapse, earthquake કે પછી વોટેવર કોઈ પણ જાતના ડિઝાસ્ટર હોય, તો ડિઝાસ્ટરને લઈને અમને લોકોને આ રૂટીન જેવું લાગ્યું.
અમે આ સફેદ અભિયાન શરૂ કર્યું હતું અને બે કિલોમીટર સુધીનો જે માર્જિનનો વે છે તે સાફ કર્યો છે. લોકો અંધશ્રદ્ધાને કારણે આ રીતે કચરો તાપી નદીમાં ફેંકવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ માર્જિન જગ્યા જે છે ત્યાં જ આ કચરો એકત્રિત થઈ જાય છે. અમે લોકોને અપીલ કર્યા છે કે આવી રીતે કચરો નદીમાં ફેંકવાનો બંધ કરે, જેથી કરીને નદી પણ પ્રદૂષિત ન થાય.
આ કામ સામાન્ય સફાઈની કામગીરી કરતાં ખૂબ જ અલગ અને જોખમી હોવાથી અમે તમામ પ્રકારની સેફટીના સાધનો સાથે કામ કરી રહ્યા હતા. બીજું કોઈ આ કામ કરી શકે તેમ ન હતું, તેથી અમે જ આ કામ માટે આગળ આવ્યા હતા.